બગસરા ખાતે બાળ કેળવણી મંડળના ચોરાણુંમાં સ્થાપના દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. અમરેલીના બગસરા શહેરમાં આવેલ બાળ કેળવણી મંદીરના ચોરાણુંમાં સ્થાપના દિન પ્રસંગે તેમજ રેટિયા વારસને લઈ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે લાલચંદ વોરા દ્વારા ઓગણીસો એકત્રીસમાં બાળ કેળવણી મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં બાળ મંદિર, શિશુકુંજ, વિદ્યા મંદિર, પ્રાથમિક શાળા, પન્ના પ્રદીપ બાળ સંસ્કાર કેન્દ્ર, સ્લમ વિસ્તારમાં ચાલતા સાત જેટલા બાળ સંસ્કાર કેન્દ્રના બાળકો અને જનતા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ વિવિધ નાટકો તેમજ સાંસ્કૃતિક અઠ્યાવીસ જેટલી કૃતિઓ રજૂ કરી સૌને આકર્ષિત કર્યા હતા. સંસ્થાના સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. બાળકોમાં રહેલ કલા કૌશલ્ય શક્તિને વિકસાવવા માટે લોકોના જીવનમાં પ્રેરણાદાયક નાટકો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજ રોજ બગસરા શહેરની જૂની ને જાણીતી સંસ્થા બાળ કેળવણી સંસ્થા, જેના ચોરાણુંમાં સ્થાપના દિવસ નિમિત્તે રેટિયા બારસનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં બાલ મંદિર, શિશુકુંજ, જનતા કન્યા વિદ્યાલય અને સેન્ટરના બહેનોએ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરેલી, જેમ કે રાસ ગરબા, વાર્તા, બાલગીત, નાટક. અને જે આજે વપરાશ વધ્યો છે મોબાઈલનો, એ એ બારામાં પણ સંદેશો આપ્યો કે વપરાશ ઓછી કરો અને બાળકોને તો એ આપો જ નહીં. તેમજ આ કાર્યક્રમમાં બગસરા શહેરના નામાંકિત ડૉક્ટરો, શિક્ષકો, વકીલો, ગ્રામજનો, સરપંચો ગામો ગામથી ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યક્રમને ખૂબ જ સરસ દીપાવ્યો છે. તે બદલ હું આજે સંસ્થા વતી બધાનો આભાર પણ માનું છું.
સંસ્થામાં વિચરતી અને વિમુક્ત જાતિના શાળાથી વંચિત બાળકોને દરરોજ અભ્યાસ કરાવી એક વિકસિત સમાજ સાથે જોડવાનું અનોખું કામ કરવામાં આવ્યું છે. ત્યારે બાળકોને પોતાનું બાળપણ માણવાનું વાતાવરણ મળી રહે છે, તેને સૌને બિરદાવેલ. આજના સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સંસ્થાના નિષ્ઠાવાન કાર્યકર રમેશભાઈ રાઠોડને શ્રેષ્ઠ કાર્યકર એવોર્ડ પણ આપવામાં આવેલ હતો. સંસ્થાના કાર્યકરોની મહેનતને કારણે રેટિયા બારસનો કાર્યક્રમ યાદગાર બની આવેલ હોવાનું દેવચંદ સાવલિયાએ જણાવ્યું હતું.
નમસ્કાર, જય ગૌ માતા. આજે બાલ કેળવણી મંડળ બગસરાના ચોરાણુંમો વર્ષ પૂરું થાય છે, એટલે આમ તો એટલો સરસ કાર્યક્રમ બાલ માન્ય દેવચંદભાઈ અને એના આખા સ્ટાફે ગોઠવ્યો અને આખી હાઈસ્કૂલે ગોઠવ્યો, બહુ સરસ હતો. એક એક બાળકોને એટલા ઉત્સાહભેર કર્યા કે આપણી કલ્પના પણ ન હોય. આજના યુગમાં આ જ ઉત્સાહી છે. ટીવી માધ્યમથી માંડીને જે કાંઈ છે એના બધા જ પ્રોગ્રામો સરસ રહ્યા એવું અમને દેખાયું.
વધારાનું બાજરા.
ડુંડા લણવા પડે. પછી ઘરે બાજરાના ડુંડા લણી લીધા. પછી તો ઘડીક બેઠા બેઠા કાગડાબેને વિચાર કર્યો કે ઈ કે કાગડા ભાઈએ કામ કર્યું નથી, મેં એકલીએ જ કર્યું છે, તો મારે એને ભાગમાં બાજરો કેમ દેવો?